Hello friends, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી લાઈવ ગાંઠિયાનું શાક. તો તમારા ઘરમાં કોઈ શાક ના હોય ત્યારે આ શાક તમે તરત જ બનાવીને ખાઈ શકો છો. આ શાક એકદમ સ્વાદિષ્ટ અને ચટાકેદાર લાગે છે. તો ચાલો લાઈવ ગાંઠિયાના શાકની રેસીપી જોઈ લઈએ. તો શાક બનાવવા માટે આપણે પહેલાં એક કપ જેટલો ચણાની દાળનો લોટ લઈશું અને લોટને ચારી લઈશું. અહીં લોટ ચારવો ખૂબ જ જરૂરી છે. લોટ ચરાઈ જાય પછી આપણે તેમાં મસાલા કરીશું. તો વન ફોર ટેબલ સ્પૂન જેટલી હળદર, થોડુંક મીઠું અને અડધી ચમચી જેટલો હજમાને આ રીતે હાથથી મસળીને ઉમેરીશું. હવે થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધી લઈશું. આપણે ઝારા ઉપર ઘસીને આ ગાંઠિયા બનાવવાના છે, એટલે આ લોટને આપણે થોડોક ઢીલો રાખીશું. આ લોટમાં આપણે મોણ કે સોડા નથી ઉમેરવાનો. તો અહીં આપણો ગાંઠિયા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. આટલા લોટમાં મને અડધા કપથી ઓછા પાણીની જરૂર પડી હતી. હમણાં આપણે આ લોટને સાઈડમાં મૂકીશું અને શાક બનાવવા માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ તેમાં ચાર મોટા ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. આ શાકમાં તેલનું પ્રમાણ થોડુંક આગળ પડતું હોય છે. તેલ ગરમ થાય એટલે તેમાં એક ચમચી જેટલું જીરું નાખીશું અને જીરું થાય એટલે તેમાં થોડીક હિંગ નાખીશું. હવે આપણે તેમાં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો અહીં એકદમ સરસ ડુંગળી સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલા આદુ લસણની પેસ્ટ નાખીશું અને તેને એકથી બે મિનિટ માટે સાતળી લઈશું. આદુ લસણ સરસ સતળાઈ જાય પછી આપણે તેમાં બે મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવીને લીધી છે, તો તે ઉમેરી દઈશું અને ટામેટાને સારી રીતે મિક્સ કરી તેને સાતળી લઈશું, એટલે તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળવાના છે. અને અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની. તો લગભગ ત્રણથી ચાર મિનિટ પછી અહીં આપણા ટામેટાં એકદમ સરસ સતળાઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી દઈશું. તો ત્રણ ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં અહીં કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, તેનાથી શાકનો કલર ખૂબ જ સરસ લાલ આવે છે. પછી આપણે તેમાં અડધી ચમચી હળદર, દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખી ગેસની ફ્લેમ મીડિયમ રાખી મસાલાને એકથી બે મિનિટ માટે સાંતળી લઈશું. આ રીતે મસાલા સતળાઈ જાય અને તેલ એકદમ સરસ છૂટું પડી જાય પછી આપણે તેમાં છાશ ઉમેરીશું. તો અહીં મેં બે કપ જેટલી છાશ લીધી છે, તો તે ઉમેરીશું અને છાશ ઉમેરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. આ રીતે છાશ નાખ્યા પછી આપણે ત્રણથી ચાર મિનિટ માટે સતત હલાવતા રહીશું, જેથી છાશ ફાટી ના જાય.
છાશ થોડી ઉકળી જાય પછી આપણે તેમાં એક કપ જેટલું પાણી નાખવાનું છે. પાણી નાખ્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી ફરી તેને ઉકળવા દઈશું. જે કપથી લોટ લીધો છે તે જ કપથી આપણે પાણી અને છાશ નાખીશું. તમે એકલા પાણીથી પણ આ શાક બનાવી શકો છો, પણ આ શાકમાં છાશ ઉમેરવાથી શાકનો ટેસ્ટ એકદમ ચટાકેદાર અને સરસ લાગે છે. તો અહીં આપણી છાશ એકદમ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. એક કપ ચણાની દાળનો લોટ લીધો હોય તેની સામે બે કપ જેટલી છાશ અને એક કપ જેટલું પાણી ઉમેરવાનું, એટલે ટોટલ ત્રણ કપ જેટલું ઉમેરવાનું. તો લગભગ પાંચથી સાત મિનિટ પછી અહીં આપણી છાશ એકદમ સરસ ઉકળી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. પછી આપણે ઝારા ઉપર થોડુંક તેલ લગાવી દઈશું એટલે સરળતાથી ગાંઠિયા પડે. હવે જે લોટ તૈયાર કરીને રાખ્યો છે તે ઝારા પર લઈ આ રીતે આંગળીઓની મદદથી ઘસીશું. આ રીતે ગાંઠિયા પાડો ત્યારે તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની, જેથી હાથ પર વરાળ ના લાગે અને દાઝી ના જવાય. તો આ રીતે આપણે બધા લોટના ગાંઠિયા પાડીશું. તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા એકદમ સરસ છૂટા છૂટા પડે છે. જો તમારી પાસે ઝારો ના હોય તો તમે ચકરી કે સેવ પાડવાના સંચાથી પણ તમે ગાંઠિયાની જાળી સેટ કરી ગાંઠિયા બનાવી શકો છો, પણ તેમાં તમારે લોટ આના કરતાં થોડો કઠણ રાખવાનો. ગાંઠિયા પડાઈ જાય પછી તમારે તેને તરત નથી મિક્સ કરવાના, તેને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું.
આ રીતે ગાંઠિયા થોડાક થઈ જાય પછી આપણે તેને હળવા હાથે મિક્સ કરીશું,
એટલે ગાંઠિયા તૂટી ના જાય. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને શાકને આપણે ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. ગાંઠિયાને થતાં વધારે સમય નથી લાગતો, લગભગ ચારથી પાંચ જ મિનિટમાં થઈ જાય છે. સાથે ગાંઠિયા થઈ જશે એટલે તે સાઇઝમાં થોડાક મોટા લાગશે અને થોડોક રસો પણ ઘટ થઈ જશે. તો લગભગ પાંચથી છ મિનિટ પછી આપણા ગાંઠિયા એકદમ સરસ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડાક ઝીણા સમારેલા ધાણા નાખીશું. આ શાક ઠંડુ થશે તેમ હજી તે ઘટ થશે અને તમે જોઈ શકો છો આપણા ગાંઠિયા એકદમ સરસ છૂટા છૂટા છે.
હવે આપણે શાકને સર્વ કરીશું.
તો ગરમા ગરમ ચટાકેદાર સ્વાદિષ્ટ લાઈવ ગાંઠિયાનું શાક બનીને બિલકુલ તૈયાર છે. તો આ શાક સાથે તમે ભાખરી, રોટલી, પરોઠા સર્વ કરી શકો છો. જો તમે પહેલી વખત આ રીતે લાઈવ ગાંઠિયાનું શાક બનાવશો તો પણ તમારું શાક એકદમ સરસ બનશે અને આ શાક ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. તમે એક વખત આ રીતે શાક બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.